So hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મેં સ્ટાર્ટ કરી દીધો છું બ્લોગ બનાવવાનો અને હજી હું સૂતેલો તો હા, મેં ઉઠી જઈશ અને પછી પાછા વીડિયો કન્ટિન્યુ રાખીશું.
તો મિત્રો, હું આવ્યો તો ડુંગર બાજુ. વાગ્યા છે 4:30 અને આજે હું પાંચ ટ્રેક્ટર ભરીને આવ્યો હું હવડા. તો મેં હમને 250 રૂપિયાની રોકડી મારીને આવતો રહ્યો છું અને આ આવો હાલ થઈ ગયો છે મારો. તો હવે હું ઘેર જાશ, ઘેર જઈને નાવાનું પણ છે, એટલે હું જમશું. ઘેર જાશ, ઘેર જઈને નાઈને ચા બા પીએસ, ચા બા પીને પાછો આવીશ કામ પર. આજે તો હું થાકી જઈશું. તો દોસ્તો, હમણાં તો હું નાહી કાઢું છું. આપણી હાલત તો આવી થઈ જશે એટલે નાહવું પડશે. તો દોસ્તો, આપણે નાહી કાઢ્યું છે અને આ છે આપણું આઉટફિટ આજનું. Green green, blue blue blue. આ ટી શર્ટ છે આપણે બ્લુ અને પેન્ટ પણ બ્લુ છે અને ચંપલ બી બ્લુ છે. તો આજે આપણે એક, તો દોસ્તો, આજનો આપણે આઉટફિટ થઈ જશે મેચિંગ મેચિંગ બ્લુ. તો દોસ્તો, અહીં થોડો શેકાય છે, આ તમે જોઈ શકો છો. પણ નારાજ નથી એટલે હજુ નહીં શેકાયો. તો દોસ્તો, હું આવી ગયો હતો નાઈ હાઈ. તો આટલું થયું છે આપણે કામ, આટલું કરી દીધું છે આવીને કામ આપણે. અને આ એ આટલા જ છે. તો અમને હોંજ હવે આવીને છે એટલે હા, હું જાશ ઘેર જાત, ઘેર જઈને ચા બા પીશ. તે હવે આને આટલું જ રહેવા દમ. તો સવાર થશે બાકીનું કામ. તો હા, હમણાં હું જાઉં છું ઘેર. અને આ છે કંઈક હોંજનું વાતાવરણ આવું છે કંઈક. તો દોસ્તો, હું આજે વાર નાખી છે કંઈ અને આવા છે ડોળા કંઈક.